નમસ્કાર મિત્રો, રાજ્યમાં વાવાઝોડા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે ત્યારે 7 તારીખને વાર બુધવારે સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, 7 તારીખે રાજ્યમાં 4 ઇંચ સુધીના વરસાદની મોટી આગાહી કરાઈ છે. અચાનક જ હવામાન વિભાગે રાજ્યમાં વરસાદનું હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. મિત્રો, આગાહી પ્રમાણે ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા, જેસર, ગારિયાધાર અને પાલીતાણા પંથકમાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. તો કચ્છના ભુજમાં પણ તોફાની વરસાદ, રાજુલા, સાવરકુંડલા, અમરેલી, સુરત સહિત અનેક વિસ્તારોમાં મેઘ પ્રકોપ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ સાંભળજો મિત્રો, આગામી 2 દિવસ સુધી અરબી સમુદ્રમાં સ્થિરતા સર્જાવાના કારણે ભારે પવન ફૂંકાશે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં 7 તારીખે ખાસ કરીને સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, કારણ કે આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લામાં આગામી 9 તારીખ સુધી એટલે કે 3 દિવસ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આગામી 3 દિવસ સુધી આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. આ સાથે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી છે. આ સાથે રાજકોટ, જુનાગઢ અને સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે કે આ જિલ્લાઓના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. આ સાથે મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં આગામી 12થી 24 કલાક ભારે છે, કારણ કે કચ્છમાં હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર કચ્છના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, અમુક અમુક એવા વિસ્તારો છે જ્યાં અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં 7 તારીખને વાર બુધવારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા પણ વધારે જોવા મળી શકે, એટલે કે ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે, કારણ કે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સાથે વાવાઝોડું ફૂંકાવાની પણ શક્યતા છે. આ સાથે અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે આગાહી છે. એમાંય ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મધ્ય પૂર્વ ગુજરાતના જે બાકીના વિસ્તારો છે દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લામાં હળવા વરસાદની આગાહી છે. આ સાથે ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તો તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મિત્રો, આ હતા 7 તારીખના વરસાદના સમાચાર. આગામી 10 તારીખ સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે તેવી આગાહી કરાઈ છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે વરસાદના સમાચાર સૌથી વહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં.